વડોદરા હાલોલ રોડ પર જરોદ ગામ પાસે પાંચ વાહન વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા બે વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મૃતક બંને દંપતી હોવાનું જાણવા મળ્યું છે. તો આ અકસ્માતના કારણે રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો જોવા મળી આવ્યો હતો. હાલ હાલોલ વડોદરા ટોલ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. આ ઘટનામાં અન્ય બે માણસો પણ ફસાયા હોવાની માહિતી વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગ દ્વારા કરવામાં આવી હતી. આ ઘટના મામલે જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈએ જણાવ્યું હતું કે અકસ્માતની ઘટનામાં બે વ્યક્તિના ઘટના સ્થળે જ મોત, તો ત્રણ જેટલા વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે ઇજાગ્રસ્ત લોકોની સારવાર અર્થે સીએચસી સેન્ટર જરોદ ખાતે ખસેડવામાં આવ્યા હોવાનું જણાવાયું હતું. જ્યારે આ ઘટનાને લઈને ત્રણથી ચાર કિલોમીટર ટ્રાફિક જામ થતાં તેને ક્લિયર કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. ત્યારે વધુમાં બે લોડિંગ ટ્રકો સામાન ભરેલી વચ્ચે ટક્કર થતાં બંને ટ્રકો પલટી ખાઈને પડતા ત્રણ વાહનો દબાયા હતા. તો ઓટો રિક્ષા, ઇકો કાર અને કિયા કાર દબાઈ ગઈ હતી, જેમાં ઇકો કારના ચાલકનું મોત થયું હતું, તેમજ કારનો કચ્ચરઘાણ વળી ગયો હોવાનું પણ છ લોકોનો આબાદ બચાવ થવા પામ્યો હતો. જ્યારે ઇકો કારમાં સવાર દંપતીનું મોત નીપજ્યું હતું. તો હાલોલ તરફથી વડોદરા તરફ જતા તમામ વાહનોને હાઈવે ઉપર આવેલા ભાથીજી મંદિર અને સીએનજી પંપ પાસેથી જરોદ ગામમાં અને ગામમાંથી પુનઃ હાઈવે ઉપર ડાયવર્ટ કરવામાં આવ્યો હોવાની પીઆઈએ માહિતી આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.